વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ સાત, સામાજીક વિજ્ઞાન, પાઠ બાર, આપત્તિ અને વ્યવસ્થાપન. મિત્રો, આપત્તિ શબ્દ સાંભળીએ એટલે આપણને ડર અને ભય લાગવા લાગે, કેમ કે આપત્તિ વસ્તુ જ એવી છે. આપણે એને વ્યાખ્યામાં જોઈએ કે આપત્તિ એટલે કે માનવ જીવન રાબેતા મુજબ ચાલતું હોય અને એમાં અચાનક એવી પરિસ્થિતિ ઉદ્ભવે કે આપણું સમગ્ર જીવન વ્યવહાર ખોરવાય જાય, એને આપણે આપત્તિ કહીએ છીએ. અને આપત્તિ આવે ત્યારે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કેવા પગલાં ભરવા જોઈએ, કેવી સાવચેતી રાખવી જોઈએ, એના વિશેની વાતો આપણે જોવાના છીએ આ પાઠની અંદર. તો ચાલો મિત્રો, આપણે આપત્તિના પ્રકારો, આપત્તિ સમયે લેવાની કાળજીઓ વિશે વિગતે સમજૂતી લઈએ. મિત્રો, અત્યારે જ મેં વાત કરી એ પ્રમાણે કે આપત્તિ આવે, આ શબ્દ જ એવો છે મિત્રો કે એ શબ્દ સાંભળીને જ આપણા મનમાં ભય અને બીકનો ભાવ જાગે. આપત્તિને આપણે લોકો આપણા વ્યવહારમાં બીજા પણ નામ આપેલા છે, જેમ કે આપણે એને આપદા કહીએ, આપદા આવી પડી, હોનારત, પ્રકોપ એવા નામ પણ આપણે એને આપેલા છે. સમજાય મિત્રો? આપત્તિને આપણે વ્યવહારમાં બીજા કયા નામે ઓળખીએ છીએ? આપદા, હોનારત કે પ્રકોપના નામે ઓળખીએ છીએ. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ મિત્રો, આપત્તિ આવે એટલે એની સાથે શું થવાનું? વિનાશ થવાનો, નુકસાન થવાનું. હવે એની કલ્પના પણ આપણે કરીએ એટલે આપણે જાણીએ છીએ કે આપણને ડર અને ભય એટલા માટે જ લાગતો હોય કેમ કે આપત્તિથી જે નુકસાન થાય છે, જે વિનાશ થાય છે, એ વિચારથી જ અને એને કારણે જ આપણને ડર લાગે. આપણે જાણીએ છીએ મિત્રો, આપત્તિ જે હોય છે, એ આપદા જે આવી પડે છે, એના જોખમની આપણે જાણકારી ધરાવવી જોઈએ. કોઈ પણ આપત્તિ હોય, ઘણી બધી આપત્તિ વિશે આપણે વાત કરવાના છે. આપણે એ આપત્તિથી શું જોખમ થાય તો એની જાણકારી ખાસ આપણને હોવી જ જોઈએ. અછત અને રાહતની કામગીરી માટેના આયોજન માટે આપણે પગલાં ભરી શકીએ. આપણને ખબર હોય કે આ આપત્તિ આવે ત્યારે આપણે આવી કાળજી રાખવી જોઈએ, આવી સાવધાની રાખવી જોઈએ. જો આપણને ખબર હશે તો આપણે એવી આપત્તિના સમયે તે સમયે જે રાહતના પગલાં લેવા જોઈએ, કેવા પગલાં લેવા જોઈએ, શું કાળજી લેવી જોઈએ, એનો આપણને ખ્યાલ આવે. એના માટે આપણે આયોજન કરી શકીએ. એટલે એ બધી બાબતો આપણે ધ્યાનમાં લેવી પડશે. બચાવ માટે પણ આ જાણકારી આપણા માટે ખૂબ ઉપયોગી છે. જો આપણને એની વિશે માહિતી હોય, જાણકારી હોય, તો બચાવ માટે શું પગલાં ભરી શકીએ એનો પણ આપણને ખ્યાલ આવે. આપત્તિ વ્યવસ્થાપનના જે તજજ્ઞો છે મિત્રો, એમણે આપત્તિના બે ભાગ પાડ્યા છે. યાદ રાખવાનું કે આપત્તિ વ્યવસ્થાપનના તજજ્ઞોએ આપત્તિને કેટલા ભાગમાં વહેંચી છે? બે ભાગમાં વહેંચી છે. તો ચાલો મિત્રો, એ આપત્તિના બે ભાગો અહીં આપેલા છે જુઓ કોષ્ટકમાં. હવે આપણે એ જ જોવાના છે ને, તેના પ્રકારો વિશે જોઈએ, એના સ્વરૂપ વિશે આપણે જોઈએ. તો આપત્તિને બે ભાગમાં વહેંચવામાં આવી છે. પહેલી કુદરતી આપત્તિ અને બીજી માનવ સર્જિત આપત્તિ. સમજાઈ ગયું મિત્રો? આપત્તિને કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે? બે ભાગમાં વહેંચવામાં આવી છે. એટલે કે આપત્તિના બે પ્રકાર છે. પહેલું કુદરતી આપત્તિ અને બીજું માનવ સર્જિત આપત્તિ. તો ચાલો મિત્રો, આપણે હવે એમાં જોઈએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું મિત્રો કુદરતી આપત્તિ. એમાં કઈ કઈ આપત્તિનો સમાવેશ કરી શકાય? તો પ્રશ્ન પણ પૂછી શકાય, તમારે ધ્યાન રાખવાનું કે કુદરતી આપત્તિઓમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ કરી શકાય. તો સૌથી પહેલાં છે ભૂકંપ, બીજું જ્વાળામુખી, ત્રીજું દુષ્કાળ, ચોથું દાવાનળ, પાંચ પૂર, છ સુનામી અને સાત વાવાઝોડું. સમજાયું મિત્રો? કુદરતી આપત્તિઓમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ થાય? તો ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી અને વાવાઝોડું. ત્યાર પછી બાજુમાં જુઓ આપત્તિનો બીજો પ્રકાર, માનવ સર્જિત આપત્તિઓ. એમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ કરી શકાય? તો આગ, આગ લાગી જાય ને ઘણી વખત, ઔદ્યોગિક અકસ્માત, કોઈ ઉદ્યોગોમાં અકસ્માત થાય, બોમ્બ વિસ્ફોટ અને હુલ્લડ, જે ઝઘડાઓ થાય, બે જૂથ સામસામે લડી પડે. એટલે માનવ સર્જિત આપત્તિઓમાં આ બધી આપત્તિઓનો સમાવેશ કરી શકાય. તો કઈ કઈ આપત્તિ છે માનવ સર્જિત આપત્તિ? આ પણ પ્રશ્ન તરીકે પૂછી શકાય. ખ્યાલ રાખવાનો કે માનવ સર્જિત આપત્તિઓમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ કરી શકાય. તો માનવ સર્જિત આપત્તિઓમાં આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને હુલ્લડનો સમાવેશ કરી શકાય છે. સમજાયું મિત્રો?
હવે તમને ચોક્કસ ખ્યાલ આવી ગયો, આપત્તિના બે પ્રકાર છે, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિમાં કઈ કઈ આપત્તિનો સમાવેશ થાય, માનવ સર્જિત આપત્તિમાં કઈ કઈ આપત્તિઓનો સમાવેશ થાય, એના વિશે આપણે વિગતે વાત કરી. હવે આપણે ત્યાંથી થોડા આગળ વધીએ. મિત્રો, આપણે જાણીએ છીએ ઉપરની જે આપત્તિઓ છે, જે ઘટનાઓ બને છે ત્યારે હંમેશા ભારે વિનાશ અને હાનિ થાય છે, ખૂબ નુકસાન થતું હોય છે મોટા પાયે. મિત્રો, હવે આપત્તિમાં પણ એમાં પણ બે પ્રકાર. જો ઘણી આપત્તિ એવી હોય છે જેની આપણે આગાહી કરી શકીએ, પૂર્વે આગાહી કરી શકીએ, આપત્તિ આવવા પહેલાં આપણે એની આગાહી કરી શકીએ. પણ કેટલીક આપત્તિઓ એવી છે કે જેની આપણે આગાહી કરી શકતા નથી. એટલે એમાં પણ આગાહી કરી શકાય એવી આપત્તિઓ, આગાહી ન કરી શકાય તેવી આપત્તિઓ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ આગાહી કરી શકાય તેવી આપત્તિઓ. હવે જો આપત્તિ આવે એ પહેલાં, એ પૂર્વે આપણે આગાહી કરી શકીએ તો આપત્તિના વિનાશથી અને જોખમથી આપણે બચી શકીએ, આયોજન કરી શકીએ, પગલાં ભરી શકીએ, જેથી એમાં જોખમ ઓછું છે. પણ આગાહી ન કરી શકાય એવી આપત્તિમાં આપણને કોઈ ખબર નથી પડતી, આપણે કોઈ આયોજન નથી કરી શકતા, કેમ કે આપત્તિ થાય ત્યારે જ ખબર પડે. એટલે એનો વિનાશ અને જોખમથી આપણે બચી શકતા નથી. પણ આગાહી કરી શકાય એ આપત્તિમાં બચી શકીએ છીએ. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ આપણે આગાહી કરી શકાય એવી આપત્તિઓ. તો જુઓ, પૂર. પૂર આવે એ પહેલાં આપણે એની આગાહી કરી શકીએ. સુનામી, એના માટે પણ આપણે આગાહી કરી શકીએ. વાવાઝોડું, દુષ્કાળ, આ બધી જે આપત્તિઓ છે, પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળ, આ આપત્તિઓ આવવા પહેલાં આપણે એની આગાહી કરી શકીએ છીએ, એટલે આપણે સાવચેતીના પગલાં ભરી શકીએ. સમજાય મિત્રો કે આગાહી કરી શકાય તેવી આપત્તિઓ કઈ કઈ? પૂર, સુનામી, વાવાઝોડું અને દુષ્કાળ. એટલે આગાહી થઈ શકતી હોવાથી આપણે બચાવ કરી શકીએ, આયોજન કરી શકીએ અને જાનહાનિ આપણે નિવારી શકીએ. હવે મિત્રો આપણે એવી આપત્તિની વાત કરીએ કે જે આપત્તિ પૂર્વે આપણે આગાહી કરી શકતા નથી. તો જુઓ મિત્રો, ભૂકંપ. ભૂકંપ થાય ત્યારે જ આપણને ખબર પડે, એ પહેલાં આપણે એની આગાહી કરી શકતા નથી. જ્વાળામુખી, જ્વાળામુખી ફાટે એ પણ એના વિશે આપણે અગાઉ વિસ્તારથી અભ્યાસ કરી ગયા છે.
જ્વાળામુખી ફાટે ત્યારે જ આપણને ખબર પડે, એની પણ આપણે પૂરી આગાહી થઈ થઈ શકતી નથી. દાવાનળ, જંગલમાં જે આગ લાગે ને એને દાવાનળ કહેવાય. એના વિશે આપણે આ બધી આપત આના વિશે આપણે અગાઉ પણ ભણી ગયા છે. એટલે જંગલમાં લાગતી આગ, દાવાનળ, એમાં પણ આપણે આગાહી કરી શકતા નથી. સમજાય મિત્રો? આપણે એવી આપત્તિની વાત કરી કે જે આપત્તિ પૂર્વે આપણે આગાહી કરી શકતા નથી. તો આગાહી ન કરી શકાય તેવી આપત્તિઓ કઈ કઈ? ભૂકંપ, જ્વાળામુખી અને દાવાનળ. આપણે આ આપત્તિઓમાં પૂર્વ આગાહી કરી શકતા નથી, એટલે એવી આપત્તિઓમાં વિનાશ, ભારે વિનાશની સંભાવના વધી જાય છે. મિત્રો, આપણે ઉપર કુદરત આપત્તિના બે પ્રકાર જોયા. આ આગાહી કરી શકાય એવી આપત્તિ, આગાહી ન કરી શકાય તેવી આપત્તિઓ વિશે વાત કરી. હવે આપણે મિત્રો આમાં આપત્તિના બે પ્રકારમાંથી આપણે કુદરતી આપત્તિ વિશે ભણવાના છીએ આજે. કુદરતી આપત્તિની અંદર પણ આપણે એમાંથી કેટલીક આપત્તિઓ જેમ કે ભૂકંપ, વાવાઝોડું, સુનામી, પૂર અને દુષ્કાળ, એના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. સમજાય મિત્રો? આજે આપણે કુદરતી આપત્તિની અંદરથી ભૂકંપ, વાવાઝોડું, સુનામી, પૂર અને દુષ્કાળ વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે આ કુદરતી આપત્તિઓ વિશે અભ્યાસ કરીએ. તો સૌથી પહેલાં જોઈશું આપણે ભૂકંપ. જો તમને અહીં બાજુમાં આ ભૂકંપનું ભૂકંપ જ્યારે થાય ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, આપણે અનેકવાર ટેલિવિઝન ઉપર પણ જોઈએ છીએ, સમાચાર પત્ર ઉપર પણ જે બધી માહિતી આવતી હોય આપણે વાંચન કરીએ છીએ, એટલે આપણને અનુભવ છે, આનો બધો ખ્યાલ છે. અહીં એનો એનો ફોટો આપેલો છે, જો આ કે આવી ભૂકંપની પરિસ્થિતિનું નિર્માણ થાય, ભૂકંપની તીવ્રતા વધારે હોય તો ઘણીવાર આવું નુકસાન થતું હોય, એને એક ફોટો આપેલો છે, તમે જોઈ શકો, એ વિનાશ દર્શાવતો એક ફોટો છે. તો ચાલો, ભૂકંપ કોને કહેવાય આપણે પહેલાં એ સમજીએ. તો સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપવાને ભૂકંપ કહે છે. સમજાય મિત્રો? ભૂકંપ એટલે શું? એક બે વાક્યમાં પૂછી શકીએ આપણે પ્રશ્ન. ભૂકંપની વ્યાખ્યા આપો, ભૂકંપ એટલે શું? તો સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપવાને ભૂકંપ કહે છે.
આ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે. આવાના માટેનું કારણ કે ભાઈ આના માટે શું કારણ જવાબદાર છે, ભૂકંપ થવા માટેનું કારણ શું? તો ભૂકંપ જે થાય છે એના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ એના માટે જવાબદાર છે. જે ક્ષેત્રો નબળું ભૂપૃષ્ઠ ધરાવતા હોય તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. જે આપણું ભૂપૃષ્ઠ છે, જમીનનો જે ભાગ છે, જે જગ્યાએ ક્ષેત્રો નબળું હોય, નબળા હોય એવી જગ્યાએ આ ભૂકંપની અસર થતી જોવા મળે છે. કે જે વિસ્તારો આ નબળા ક્ષેત્રવાળા વિસ્તારો જે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. આવા વિસ્તારો અલગ તારવી શકાય, પણ ભૂકંપની ચોક્કસ માહિતી કે આગાહી, ભૂકંપની ચોક્કસ આપણે આગાહી કરી શકતા નથી. કેમ કે આપણે ઉપર જ વાત કરી કે ભૂકંપ એક એવી આપત્તિ છે કે જેની આપણે પૂર્વ આગાહી કરી શકતા નથી. જ્યારે આપત્તિ આવે ત્યારે જાનમાલની ભારે ખુવારી વેઠવી પડે છે. એ આપણે તમે ચિત્રમાં અહીં ફોટોમાં જોઈ શકો, મેં તમને કીધું એ પ્રમાણે ભૂકંપ તીવ્ર હોય, એની તીવ્રતા વધારે હોય તો ઘણું મોટું નુકસાન થતું જોવા મળે છે. ઘણી બધી હાનિ થાય, મોટા મોટી મકાનો, ઇમારતો, બહુમાળી ઇમારતો પણ તૂટી પડે ઘણી વખત. ઘણા મોટા પાયે નુકસાન થતું હોય છે. આપણે અનેકવાર જોયું છે અને એના વિશે આપણે જોવાના પણ છીએ. ભૂકંપ ક્યારે કઈ જગ્યાએ આવેલો, તેની તીવ્રતા કેટલી હતી, તો એટલે આવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. ચાલો પછી એમ આગળ વધીએ. હવે આ ખાસ વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે ભૂકંપના સમયે રાખવાની કાળજીઓ. જો ભૂકંપના સમયે રાખવાની સાવચેતીઓ, જ્યારે ભૂકંપ થાય ત્યારે આપણે શી કાળજી લેવી જોઈએ? તો સૌથી પહેલાં શું કરવું, શું ન કરવું. એટલે ભૂકંપના સમયે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ જાણકારી ખાસ આપણને હોવી જોઈએ. તો સૌથી પહેલું કે ભૂકંપ સમયે શું કરવું? તો જો સૌથી પહેલાં જો તમે વિદ્યાર્થી છો, તમે અભ્યાસ કરી રહ્યા છો, વર્ગખંડમાં બેઠા છો, એટલે ક્યારે આવે ભૂકંપનું કંઈ નક્કી થોડું હોય. જો આપણે એક વિદ્યાર્થી તરીકે બેઠા છે, સ્કૂલમાં ભણીએ છીએ, તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. આપણી જે બેન્ચીસ હોય છે ને એની નીચે બેસી જવું, જેથી સીધું કોઈ વસ્તુ આપણી ઉપર ન પડે, આપણને ન વાગે, નુકસાન ઓછું થાય. એટલે વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. બીજું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવાનું, કેમ કે ભૂકંપની તીવ્રતાનો આપણને કોઈ ખ્યાલ નથી હોતો. આપણે એવી જગ્યાએ ઊભા રહેલા હોય તો અચાનક થાંભલો પડે, આપણી ઉપર પડે, તાર પડે આપણી ઉપર પડે, જીવંત હોય આપણને કરંટ લાગે, થાંભલો આપણી ઉપર પડવાથી આપણને નુકસાન થાય, ઘણું બધું બની શકે, થવા કાજે ઘણું થઈ શકે. એટલે વીજળીના થાંભલા અને તારથી તો દૂર રહેવાનું, જે આપણને હાનિ પહોંચાડી શકે છે. ત્રીજું, સાચા સમાચારો રેડિયો કે ટીવી દ્વારા જાણો. જો સમાચાર પણ પાછા ઘણી વખત એવું હોય ને કે સમાચાર સાચા હોવા જોઈએ, પછી એને બનાવી બનાવીને મસાલો નાખીને લોકોને ડરાવવા માટે હોય એવું નહીં. સાચા અને સચોટ સમાચાર જે રેડિયો ટેલિવિઝન ઉપરથી આપણે લેવાના. એટલે ભૂકંપના સમયે આપણે શું કાળજી રાખવાની તે આપણે જોયું, શું કરવું જોઈએ. તો આ એક પ્રશ્ન તરીકે પણ પૂછી શકાય કે ભૂકંપની પરિસ્થિતિ સમયે શું કરવું જોઈએ સાવચેતીના પગલાં રૂપે. તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. બીજું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. ત્રીજું, સાચા સમાચારો રેડિયો કે ટીવી દ્વારા જાણવાના. હવે ભૂકંપની પરિસ્થિતિ સમયે શું ન કરવું જોઈએ? પ્રશ્ન તરીકે આપણે પૂછી શકીએ કે ભૂકંપની પરિસ્થિતિ સમયે શું ન કરવું જોઈએ? તો પહેલું, રઘવાયા થઈ બૂમાબૂમ ન કરો. ઘણી વખત આપણે આવી પરિસ્થિતિમાં રઘવાયા થઈ જઈએ, આપણે પેલું એમ ડરી જઈએ ને એમાં આપણે પેલા બૂમાબૂમ કરી પડીએ, ચીસાચીસ કરી પડીએ, અફરાતફરી મચાવી દઈએ, એવું ન કરવું જોઈએ. સ્થિર થઈ જવાનું, રિલેક્સ થઈ જવાનું, તો આપણે કંઈક વિચારી શકીએ. બીજું, ઊંચા મકાનમાંથી નીચે ઉતરવા લિફ્ટ ના વાપરો. આ જોખમરૂપ બની શકે, કેમ કે બહુમાળી ઇમારતોમાં લિફ્ટ હોય છે. આપણે એક માળથી બીજે માળ સુધી નીચે જવા માટે લિફ્ટનો ઉપયોગ કરતા હોય, પણ ભૂકંપની પરિસ્થિતિમાં લિફ્ટમાં જવું પણ આપણા માટે જોખમ કહેવાય. કેમ કે આપણે જાણીએ છીએ, આપણે લિફ્ટમાંથી જતા હોય તો નુકસાન ક્યાં કઈ રીતે થવાનું છે આપણને કંઈ ખબર નથી. એટલે એવા સમયે લિફ્ટનો ઉપયોગ સલામત નથી, બરાબર? એટલે લિફ્ટનો ઉપયોગ કરવો નહીં. ત્રીજું, ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીના વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ના કરો. આ પણ એક કાળજી રાખવાની, કેમ કે આનાથી આપણને ઘરમાં અને આપણને નુકસાન થવાની સંભાવના છે.
એટલે આપણને પૂરી ખાતરી થાય, પરિસ્થિતિ શાંત હોય પછી જ આપણે ગેસ કે વીજળીના જે ઉપકરણ છે ચાલુ કરવાના, બાકી ચાલુ કરવા નહીં. એ આપણા આપણા ભલા માટે જ છે. એટલે આપણે જોયું કે ભૂકંપના સમયે શું ન કરવું જોઈએ, તો રઘવાયા થઈ બૂમાબૂમ ન કરવી, ઊંચા મકાનમાંથી નીચે ઉતરવા લિફ્ટ ના વાપરો, ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ન કરવા. મિત્રો, હવે પછીની જે વાતો છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.